ન્યાયમૂર્તિ ભૂષણ ગવાઈએ ન્યાયાધીશ તરીકે શપથ લીધા બાદ મહાત્મા ગાંધી અને ડોક્ટર બી આર આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરી. ન્યાયમૂર્તિ ભૂષણ રામકૃષ્ણ ગવાઈએ ભારતના બાવનમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનના ગણતંત્ર મંડપમાં તેમને શપથ અપાવી. ન્યાયમૂર્તિ ગવાઈ ભારતના પ્રથમ બૌદ્ધ મુખ્ય ન્યાયાધીશ બન્યા છે અને તેઓ દલિત સમુદાયમાંથી આ પદ પર પહોંચેલા બીજા વ્યક્તિ છે. તેમની નિમણૂક ભારતીય ન્યાય પદ્ધતિમાં સમાવેશ અને પ્રતિનિધિત્વની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. શપથ ગ્રહણ પછી ન્યાયમૂર્તિ ગવાઈએ સુપ્રીમ કોર્ટના પરિસરમાં મહાત્મા ગાંધી અને ડોક્ટર બી આર આંબેડકરની પ્રતિમાઓને પુષ્પાંજલિ અર્પણ કરી. આ પગલા દ્વારા તેમણે દેશના બંધારણીય મૂલ્યો અને સમાજમાં સમાનતાના સિદ્ધાંતો પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવી. ન્યાયમૂર્તિ ગવાઈએ ઓગણીસો પંચ્યાસીમાં વકીલ તરીકે કારકિર્દી શરૂ કરી હતી અને બે હજાર ત્રણમાં બોમ્બે હાઈકોર્ટના ન્યાયમૂર્તિ બન્યા. બે હજાર ઓગણીસમાં તેઓ સુપ્રીમ કોર્ટના નિમાયા અને તેમણે અનેક મહત્વપૂર્ણ ચુકાદાઓ આપ્યા છે, જેમ કે નોટબંધી અને ચૂંટણી બોન્ડ્સ સંબંધિત ચુકાદાઓ. તેમણે લગભગ ત્રણસો ચુકાદાઓ આપ્યા છે, જેમાંથી ઘણા બંધારણીય મુદ્દાઓ પર આધારિત છે. ન્યાયમૂર્તિ ગવાઈએ તેમના કાર્યકાળ દરમિયાન ન્યાય પદ્ધતિમાં સમાનતા અને ન્યાયની સુલભતા માટે પ્રયત્નશીલ રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું કે તેઓ ડોક્ટર આંબેડકરના વિચારોથી પ્રેરિત છે અને સમાજમાં ન્યાય અને સમાનતા સ્થાપિત કરવા માટે કાર્ય કરશે.